નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ગોકળપુરા ગામની પ્રાથમિક શાળામાં જન સાહસ ન્યૂઝ પંચમહાલના ચીફ બ્યુરો મહેશભાઈ અને સપનાબેન રાઠોડની પુત્રી નેહાના જન્મદિન નિમિત્તે બાળકોને ચોપડા, લંચ બોક્સ અને ચોકલેટ બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નેહા અગાઉ આ જ શાળામાં અભ્યાસ કરતી હતી. જન સાહસની ટીમના કાલોલ તાલુકાના રિપોર્ટર સાગરભાઈ સોલંકી તથા તુફેલભાઈ શેખનો સાથ સહકારથી બાળકોને વિતરણ કરાયું હતું તથા શાળાના બંને શિક્ષિકાઓ નીતાબેન પટેલ અને પ્રાચીબેન પટેલ હાજર રહ્યા હતા. સમગ્ર બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર સાગર સોલંકી, કાલોલ, પંચમહાલ.
અભિનંદન નેહાબેનને, અભિનંદન, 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 જન્મદિવસના અભિનંદન. ઘણું જીવો, ઘણું જીવો, નેહાબેન તમે ઘણું જીવો. ઘણું ભણો, ઘણું ભણો, નેહાબેન તમે ઘણું ભણો. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન. ઘણું રમો, ઘણું રમો, નેહાબેન તમે ઘણું રમો. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન.